JAY BHADEVIR OFFICIAL.
મારે તો સારું છે છોકરો નોકરી, એમ તો નોકરી જો સાહેબ તો કે મારે તો સારું છે, સાહેબની નોકરી આપવાની છે. મારી માની તો સારું કા તાણ હું ઘણો ખર્ચો કર્યો છે છોકરા માટે તો. હું ઓછી પૈસા લાવું ઓછી પૈસા લાવી, પણ રોજ પૈસા બાળું બગાડી જાય છે. અમુક પેલા જ્યો તો પેલું કે કે મને નોકરી ના મળી. માલ ખરા આજે પાછો જ્યો છે તો હું કરીને આવે છે એ ખબર. તાણ હું આય કંટાળે. ડોહે હું કરે છે તું? લે હટકે હેડ ઓય. તાણ હું શું કરે છે? છોકરાનો પાલીને મોકલ્યો છે હરખો? ઓવો પાછો અલખર તો પાછો આવ્યો ને તો અલખરી ના હું બેડા લાલ કરી નાખવાનો. જો કંટાળી ગયો છો અલખર, કેટલી નોકરીઓ પાછી કાઢી છે ને આ ફરે તો આવ્યો ને પાછો તો હું હું કંટાળી ગયો છું. કેટલો ખર્ચો કર કર કરું કે તાણે હું જેટલા પૈસા ભર્યા કોઈનું કોઈ કર્યું તો એક જ ઠેકો નહીં, એનો દાડો નહીં પડતો. સરકારી નોકરીઓ જાય તો કે એક જ મારો નંબર જ નહીં આવતો, કોઈનું કોઈ કરે છે. તાણું ના લાગ્યો તો પછી દર વખત નિમત કહેતો હશે કે હું લાગી ગયો, એક ફરજ એનું કોમ કમ્પ્લેટ નહીં થયું આટલા દાડોથી. તાણું હા
આ બાપુને વહેલા ઉભા થઈને મને કશું જલ્દી પૈસા જલ્દી કાઢ્યાલતા નહીં, હરખા ફટાફટ કહે જા, કશું બાઈક લાવી આલ્યું હોય તાને જલ્દી પોકું કે જતો જતો તો છૂટક સાધનમાં મારો ટાઈમ જ પૂરો થઈ જાય છે. શું કરવાનું સાહેબ કઈ અમુક બે દાડો શેડી આવજો. મારા બાપુ એ શું કરવાનું?
ખબર છે અને કેટલા વાગે કાઢે તું એને?
મારા બાપુ તો મારે કરવાનું.
એટલો બધો મોડો જાય છે.
શું કરો છો બાપા?
શું કરીને આવ્યો તું કે મને પેલા એ જ કે
શું કરું કયો?
તારા નોકરીનું છે.
આજે લેટ થઈ ગયું હું તો.
એટલે તું કરે છું વહેલો નીકળી જતો હોય તો તને ખબર નહીં પડતી?
લ્યો તે તમે લાવી આલ્યો કે બાઈક બાઈક લાવી આલ્યો, પણ આ બસમાં જો મોડી બસ આવી, અગિયાર વાગે બસ આવી,
તું પૈસા લાઈન મેલે છે કે કમાઈને લાવ્યો છે હજી રૂપિયો તો હું તને બાઈક લઈ આપું હાલમાં.
શું જ કમાઈને લાવું? ખબર તો સાહેબ,
એક જગ્યાએ તારો ગોળ નહીં આવતો કે મેલું છું કે લપ લઈને લોબો થઈ ગયો હમણાં હાલ.
પણ બાપા એમાં મારો શું વોક છે?
તો વહેલો ઉઠીને વહેલો જતો હોય તો તને ભાડું હાલ લઉં છું, બધું કરું છું, તું સમજી જતો નહીં વહેલો.
તે મારા મમ્મીએ પૈસા જ ખોઈ નાખ્યા હતા, પૂછજો.
જ્યારે કાઢે તારે કઈ મારે સમય લેટ થઈ ગયો, આ થયું પેલું થયું.
પૈસા જ નતા હોગી નાલજી જલ્દી.
આ તું હાલ જગ્યા લપ ને તને લોબી કરી નાખું સબ આટલું બધા દર વખત હું કરું કે આમ
આમ તો સાહેબ કહે છે બે ત્રણ દાડે આવજો.
કંટાળી ગયો તમારામાં તમારામાં શાપ.
અમે શું કરીએ?
તાણ
છો એ નહીં લાગી, તમે મોડું કરો છો ને.
મોડું તો એક કરે પણ તારા વહેલું પાલી ના જતું રહેવું પડે કે મારે જવાનું છે એમ કરી.
એ તો તો જતા જતા કેટલો લેટ થઈ ગયો, હું તો કોઈ સાધન જ ના મળ્યું ને.
લેટ થઈ ગયો, લેટ થઈ ગયો, દર વખત તું લેટ જ થઈ જઈશ. પડ્યા છે, પડ્યા છે ઘેર કોઈ પડ્યા છે તાર પાણ હાલ? હાલ કોઈ ઘેર ફૂંસી ખાવાય રૂપિયો નહીં સોચ્યું અને બાઈક લઈ આપું હાલ.
તારા પાણ જ નહીં.
એ તો હાલ નહીં લાવવાનું, હાલ તો ભણવાનું છે. એ બધું એક નોકરી મળે ને તાનું પછી બાઈક લઈ આપું. એમને પૈસા કમાતો નહીં સોચી હાલ બાઈક લઈ આપું એને. થોડો રૂપિયો કોક કમાઈને હાલે તો લાવું કે કોક.
અમુ તો શું કરું, અમુ તો જો સાહેબે સાહેબે એમ કીધું કે આમ તો બે ત્રણ દાડા શેડી આવશો ને તારે તમારી નોકરી લાગી તો લાગી, કોઈ નહીં. એને શું કહેતા ખબર છે?
મને નહીં લાગતો કે તારો ઢાળો પડે આ જન્મ તો મને નહીં લાગતું તારો ઢાળો પડે. તું કશું કરવાનું નહીં કે તું આ એ છે ને આ હેતરોના કોમ જ
એ તો બાપા પૈસા બગાડવા પડ્યું.
કેટલા બગાડ્યા તાર માટે પૈસા કેટલા ખર્ચો એમને તને આટલા બધા પોકાલ્યો હે.
આ ઠેલા શેને તૂટી જઈ છે, હું તો હોતો હતો હરખી કરીને આવ્યો.
તું રવાલે તારે તું હેતર નો જ કોમ કરવાનું છે મને લાગે છે. તું કશું કર્યું તો તને વહેલા ઉઠીને જવું પડે ના હેતર નું કોમ ફાવતું હોય તો.
મન તો હેતરનું ના ફાવે એવું, હું તો કશું નહીં કરું.
કશું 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 નહીં કરે, કશું કશું તમ નહીં કરે. એક જ સાઈડ ચાર ના લાવું તો કશું તમ નહીં કરે.
એ માં
તું આગી આગી રહેજે, આગી રહેજે, આમ લોબો કરી નાખું એમ લા. હા, એક જ સાઈડ ચાર નહીં લાવતો તને હેતરમાં છૂટી પડે છે તો એ નોકરીમાં એકમાં તો કોમ હરખું કરવું પડે છે.
કોઈ ખબર જ પડતી નહીં. એવા વશમાં તો એવા પ્લાન્ટ આવતા હાથમાં તો એવું કમાતો એવું કમાતો, હું તો જબ્બર આ બોકડા પર બેસતો અને એવી બુદ્ધિ ઉકળે તે મને તો જબ્બર લોકો કને કમાતો હું તો. પણ હારું બાર મહિનો તો એવું મારે તો ગોલું પેઠું છે, ઘેર પૈસા જ નહીં ને હેતીમાં નહીં ને આટલો આખો ગોદાળો ગમમાં બેસી બેસી પાછો જઉં છું હું તો. શું કરું, કોઈક મગજમાં વિચાર આવ્યો હોત તો સારું હતું. હા હા હા, આઈડિયા તો જોરદાર છે, એ જ કરવું પડશે. લોકો કંઈ પૈસા ડુસળવાનું રાખવું પડશે. લોકો નોકરીઓ માટે રખડું તો શી ઘણા દવાલે મને ગામમાં કહું અને એવા ઉલ્લુ બનાવું એવા ઉલ્લુ બનાવું, પૈસા તો સપટી વગાડતા સપટી વગાડતા પૈસા તો આવશે હમણાં. જોરદાર જો આઈડિયા મગાનો આઈડિયા કીધો એટલે વાર્તા જ પૂરી ને ખબર છે કે હજી ઓમ એવા સોલ પાળું એવા સોલ પાળું છે. ઓહો હો, વશમાં પેલા કંચી એવી નોકરીનો પ્લાન કર્યો, એવા પૈસા લીધા છે, મારા તો આખું ઘર હેડ્યું. મહિનો સુધી તો તેલના ડબ્બા ઘીના ડબ્બા એવા લાવ્યો છું કે ઓ ખાધું છે. પેલી દિવાળી કરીને બધું એવું મસ્ત કામ કર્યું ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જબરજસ્ત મને તો આઈડિયા જળી જશે. આજ તો જવું જ પડશે ગામમાં, સાની બાની પીવું ને બધું કામ કરું, જબરજસ્ત મજા આવી જાય. મને લાગે છે મેલ્લો દેખાય છે ખરો, જવું પડશે.
આ ચાર પાંચ છોકરો ને બહેરો ને બધો બેઠો છે, શું કરું છે આ બધો?
જો બાપા,
હા,
હાલો લડાઈ લાગે છે મને, કોકની લડાઈ છે.
મને નોકરી ના આવે તો હું શું કરું?
પણ આ તું શું ખાધું છે?
ભળવા લ્યા છે હની લડાઈ છે.
ઓમ કરજે મોઢું તારું, ઓમ કરજે. હા,
એ તો દિલ લાગી ખાધી હતી.
આ તો કોક ખાધું છે કે શું ખાધું છે વને તો?
હા માં,
આ તો મારે છે. અમે સમજણ પડી કોને નોકરીનો જ સવાલ છે કોઈ.
આ વ્યસન કરે તને ખબર પડે?
હા જવું પડશે,
મસાલા ખાય છે.
તો માં મસાલા ખાતો હું,
શાંતિથી જવું પડશે.
એને મોઢું જોજે તું, મોઢું જો.
પેલી સ્ટાર ખાધી છે.
શાંતિથી એવા ભણાવું એવા ભણાવું એવા ભણાવું ને એક નંબર ભણાવું.
તાર ખાધી છે. અમલા કોણ આવ્યું?
હા ભાઈ શું શું કરો છો?
ઓહ મગાજી, હા
માં મને બસાવજે પાછ તું.
કેમ તો કયો કેમ લડો છો રે?
શાંતિ.
તમે કંકા ગાલ્યો છે ઘરમાં રહ્યા?
એટલે ભાઈ મને નોકરી કાઢું છું, એકમ શેર લાવતો નહીં બોલ.
એ કાકા વાત કહું, મને મોડો મોડો મોકલે કોઈ સાધન ના મળે તો મારું ઓખું એનું હોય.
હા અત્યારે નોકરીઓ હાથમાં છે જે આવું પાપડ પીલવા પડે એના માટે તો ઘણા.
એમ શું કરીએ કે હાથમાં આવું ફટ લઈ.
અને મારા બાપુ મને મારું જ પાછા.
અરે તાર બાપા હું તંબુરો ખબર પડે ને
લે તું બેજે, તને ખબર પડશે બેજે કે જે હું શેર ના મળે.
નોકરી નોકરી હું એને મળે છે વાત કરે છે, નોકરીઓ મળતી આવ.
તું બે પેલો બે, પણ મને વાત વાત કર પેલા.
અને આ ઠેલો લઈને તો જી આવ્યો છે, ઠેલો લઈને વહેલો વહેલો છે.
આ ઓને કાઢે પણ એ કે હું તો લેટ પડી ગયો.
મને નોકરી મોકલ્યો તો કઈ ઇન્ટરવ્યુ એટલે
તારા બાપાને ગતા ગમની ખબર પડતી નહીં ને હું એક કુવાના ડેટા જેવી જિંદગી જીવવાની શું ખબર પડે? શું કરું તારે?
પણ તું તો કે મારે એને નોકરી ચડાવો ત્યાં તો કશું ખેતરનું તો કોમ કરું ના.
હાજી નોકરી તો કે પટાવાળાની, પોલીસ વાળાની, પીએસ સાહેબની સરકારી નોકરી કે ખાલી.
તારે શી સાહેબ ની જોવે છે
સાહેબ ને લેવાની છે મારે.
એટલે છોકરો ભણવાની લેવી છે, આવી જાય નોકરી સમજી લેવાની.
ઓહો
એમ શેઠ ને આવી જાય.
જા છોકરા તારું કામ કરતો તું કામ કર, હું તારા બાપાને કહું છું તો જા,
હારો
લે આ ઠેલો લઈ જા લે.
કાજી નહીં બોલો અમે.
આલો માર માના આલો લ્યો.
જો કે ભલે
હા શું કરો?
સરકારી નોકરી લેવી ને તો હમણાં પેલો રાજ્યાન છોકરા એને ઘોડા જેવું મગજ હતું, તને ખબર છે કા?
કેવું છે?
એને પટાવાળા ગાલી લીધો, અરે દંડો લઈને બેહી રહ્યો અત્યારે ચોકી.
પટાવાળામાં ગાલી લીધું. હા તો પણ ઇનામ.
અને પેલો કંજો ખરો ને એને ડાયરેક્ટ પેલો હિમો આ નહીં પેલા આ ફરતા થેલા લઈ લઈ ના આ બેંકની હપ્તા ઉઘરાવા હિમો સીધો ડાયરેક્ટ કેટલો પગાર?
હા ઓહો એમો હોમ ગાડી તાણ હપ્તા બુડા તારી માન તારી માની છો હા મારે કોક કર કે તાણ.
સત્તર હજાર રૂપિયા પગાર. તારી માની શોગન તને ખબર છે અત્યારે નોકરી મૂકી જો મગલો એટલે તને ખબર છે નોકરીઓ ગામમાં કોઈ છોકરો આ ગામમાં બેઠેલું નહીં હોય જોઈએ નકર રોજ વધનાર તું જોઉં છું.
હા એ વાત તો હોબળી પણ થોડું મળી જતી હોય એવી રીતના વાટમાં.
પણ જો અત્યારે તાર છોકરાને લગાવું જ તને લગાવું જ તને ખબર એના માટે પૈસા ખર્ચવા પડે પેલા.
હા લગાવો જ છે, લગાવો જ છે ને વળી. પૈસા એટલે કેટલા ખર્ચવાના?
જો અત્યારે બધું કોમ થઈ ગયું છે ને પૈસા સિવાય કોઈ કોમ જ થતું નહીં. જો
પૈસા તો તું કે પૈસા તો હું આલું, પણ મારા નોકરી જોવા છોકરાને, બીજું કોઈ નહીં.
તારા છોકરાને સાહેબમાં લગાવજો પેલા પચાસ હજાર રૂપિયા ભરવા પડે
સાહેબ એટલા બધા
તાણે યાર. પણ તારા છોકરાનો પગાર જેટલો દોઢ થી બે લાખ રૂપિયા પગાર પડતો થઈ જાય તારે આ એ પચાસ હજાર તો તને ચા પાણી ના જ છે.
મહિના મહિના સરું દોઢ લાખ
અરે દોઢ લાખ જણે આવ્યો ને રોજ ઠેલો ભરાઈને વહેલું ટિફિન કરીને લઈને જતો થયો તો આ સાપરું છે ને.
તો જો બા વાળિયા દોળિયા ના કરી જાય પાછા.
અરે એમાં વળે તો તને ખબર તને આ સોપડો હલાઈને થોડો જો કેટલો નોકરી લગાડી જોજે. આ કેટલો પગાર નંબર હુજી આ બધા પૈસા જો તાણ
ઓમાં બે લાખ છે અળી નો ખાસા લગાઈ નાખી તું તો.
જો આ રાકેશ ને મુકેશ ને પેલો વિઠ્ઠલ ને પેલો કિરણ ને તો જો તો અલ્પેશ ને વિકુ યોગેશ આ કેટલા નોકરી લગાડ્યા છે મુએ.
આ બધા આ બધા છોકરાને લગાઈ નાખ્યા છે. તમારું તો કામ તો ફાઈનલ હો.
જોજો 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 કેટલા નોકરી લાગ્યા છે
લે એમ કરો તાન હોભળો છો મગાજી,
તાણ. અરે તમે કેળમો છોકરો છોકરું ખોળો તો શરમ આવે છે.
પણ એમ કરો કે હું તમને પૈસા તો હાલ દઉં છું પચાસ હજાર, પણ
પચાસ હજાર તો પેલા ફોર્મ ભરવાના તો થાય, પાછું તો સાહેબ આમ નિર્ણય આલે એના પર આધાર.
પછી
તારા ઘાટાવા તો મોટી નોકરી લાગે હતો.
એવું છે એમ. લે લે હોભળો,
ખબર
લે આ પચાસ હજાર,
ઉભો રે, મેળ પડ્યો તો મેળ પડ્યો તો મારી માની શોખન મેળ પડ્યો છે.
પણ કોમ થઈ જવું જો ભાઈ હો.
ખબર તારા ગભરાવ નહીં, તારો છોકરો નોકરી લાગશે પછી તારા લેર કે.
હા મારે તો લેર જ કે પછી તો શું કરવું છે?
પણ આ વાત કોઈને ગામમાં કહેતું નહીં, જો પાછી મારી આબરૂ થાય કે આ એમ કેવું છે ફટ લઈને સરકારી નોકરી લાગે. તારા કોઈને કહેવાનું નહીં, સાંભળ્યું છે? તારા જોડે નોકરી આવી ઓકે.
ના કહું ના કહું કદી ના કહું.
હું જઉં છું આમ સીધો હું જઉં છું સીધો ગાંધીનગર જઉં છું. ગાંધીનગર જઈને હું કોર્ટમાં જઈ અને મારે એક બાકી તો સિક્કો કરવાનો છે, તે સિક્કો કરી અને ડાયરેક્ટ સાહેબની ઓફિસ જઉં છું.
હા પણ મારું છોકરું એને નોકરી લાગી જાવ.
અરે તારું છોકરું લાગ્યું નોકરી સમજી લે, અને તું એ લાગ્યું અમુ નોકરી એમ સમજી લેજે.
હું એ લાગ્યો?
હા તું આમ તો તારો છોકરો લાગે લે, તારા તો શું કરવાનું, તું એ નોકરી જેવો જ તો વસ્તુ તારે તને એટલી તો ખબર પડે કે આ એટલી તો સમજ નહીં પડતી વાટમાં તને હું જઉં તારો.
હા એમ તો મારે તો નોકરી જેવું જ થઈ ગયું.
હો અમે તાર બૈરું બે શાંતિથી વાત કરે મોય કળાયામાં રાજગરાનો શીરો મેલો.
તાન હારું વાત હાચી.
ઓહો મારી માની શકન એવો વળ પાડ્યો છે કે અમે તો જબરજસ્ત.
ઓફર નોકરી લાગી જવાનો હો. સારું શું આ મગોજી આયા છે આપણે સારું તાણ હું છોકરો શું છે? છોકરા
હા બાપા,
આ તો સારું છે, પચાસ હજાર લાગી જવાનો નોકરી.
માં લાગી હતી નોકરી?
હું કેટલા જણા નોકરી હતા તારે ધંધો ચલાવી નાખ્યા છે મગાજી.
હાચું
તું એ નોકરી લાગી જ જવાનો છે અમુક.
પૈસા ખાઈ જાય વાત નહીં પાછા.
ના તો એવું તો લાગતું નહીં, પણ શી ખબર છે, ખબર નહીં
મને ખબર પાછી બધી.
તો લાગી જાવ. ના તું એ કોક કોમ કરે એમ કરવા દે.
હા હેડો.
હું તો હું એ જાઉં આમ થોડું આમ જતા આવું.
ઓહો હો હો મારે તો એવું આમ મળી ગઈ મજૂરી છે જોરદાર. એવા ભરત ઈવન એવા ક્ષેત્ર છે, ઈવન શું ખબર છે મગલો આવો બે કળદામાં કામ કરે છે, ઈવન ખબર જ નહીં. હું ઈવન કને જઉં તો ખબર પડે કે મગલો કળદો કળણીયો કીધો એટલે તો અમે ઈવન કોઈ ગતા ગમને ખબર પડતી નહીં. અને આ છોકરો ચોપડામાં નામ લખે તો પેલા સાહેબે ઊભું કરે છે લડાતો હોય એવાના, અને એ નામ બતાવીને ઈવાના તો એવા પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો છે.
મારે તો હેડો સો મહિના ટૂંકા થયા અને હજી પાછા કીધા છે તે થોડા લે એમ કરીને બે મહિના સુધી ટલ્લો ને બલ્લો ભરાઈ અને છોકરા નોકરી લાગવું હોય તો લાગે, મારે હું મારી તો નોકરી લાગી શકે. અમે નોકરી લાગીને બૈરા બૈરો બે ફરવા જઈએ, થોડા દાડા પાછા ફરી આવીએ. અને ઈવન કહી લ્યો આટલા દાડાથી તારી નોકરીમાં ફરતો તો છે પણ ઢાળો પડી ગયો છે અમે કમ્પ્લીટ. અમે ખાલી તારા સહી સિક્કા કરવાના છે. પાછો એક દાડો ફરફડી લઈને પાછો ગયો કે સહી સિક્કા કરી અને પાછા ઈવન ઉલ્લુ બનાવી આવ્યો. મારી માની જોગન તમે જોવો તો હું તો એવો વળ પાડીને આવ્યો છું. આમાં ભણેલા ના આવ્યો અને એવા ક્ષેત્ર છે. આમાં એવાનો છોકરો પડે છે, એમાં તો છોકરાને પેલો કાઢી મેલ્યો. હું એમ કે તું આગો જતો રહો બેટા, અને મા બાપનો ક્ષેત્ર છે. પણ આવું સારું ના કરાય હો, કોઈનો દગો ના કરાય. અમે એ એવાની પરિસ્થિતિ ખરાબ એટલે પૈસા તો કાઢી રહે, પણ પછી કોઈના પૈસા લૂંટાઈ ના. હું તો પૈસા તો લૂંટીને આવ્યો છું. મારી માની સોગંદ તમને મિત્રો કહું છું, આવી રીતે બે નંબરના કોઈ પૈસા લાવતા નહીં. છોકરાની નોકરી એવાની કિસ્મતની વાતો છે ને તમે આવી રીતે લૂંટીને પૈસા લાવો છો ને જે એવાની વાચેડી શું કે. અને હું તો મારું ઘર ભરવા માટે ગમે તે પેલું કરીને લાવ્યો છું, પણ અમે આવું નહીં કરું. અને તમે કોઈ આવા ફંદામાં લોકોના ફસાતા નહીં બધા કોઈ, નકર તારે લૂંટણીયા ઘણા હોય છે. છેતરી છેતરીને લૂંટીને પૈસા લઈ જતા હોય, નોકરી લગાડવાના, આ કામ કરાવવાનું, ફલાણું, કશું નહીં થતું, કોઈના વાજે રહેવાનું જ નહીં. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો અને શેર તો જરૂરથી કરજો. એટલે આવી રીતે કોઈ ફંદામાં ફસાતા નહીં. વિડીયોને બહુ ને બહુ શેર કરજો. જય બાડેરવીર.